Hello friends, આજે આપણે ભૂંગળા બટાકાની રેસિપી કઈ રીતે બનાવાય તે શીખીશું. 500 બટાકા લેવાના છે, એને મેં બાફી લીધા છે. 2 ચમચી ધાણા જીરું લેવાનું છે, થોડા ધાણા લીલા સમારી દેવાના છે. 1 ચમચી મસાલો લેવાનો છે અને કાશ્મીરી મરચું 2 ચમચી અને 1 ચમચી તીખું મરચું અને લસણની પેસ્ટ બનાવી દેવાની છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈ લેવાનું છે. હવે આપણે એનો વઘાર કરીશું. લસણને મરચાંની પેસ્ટ કરી હતી એ આવી રીતે સાતળી દેવાની છે. લસણની અને એની પેસ્ટ કરો એટલે થોડું પાણી જશે, એટલે એમાં થોડું પાણી રેડવાનું છે અને થોડું તેલ રેડવાનું છે, એટલે આવી રીતે આપણી પેસ્ટ સરસ થઈ જશે. હવે એને થોડી વાર માટે 1 મિનિટ સુધી સાતળવાની છે. ધીમા ગેસ પર જ સાતળવાની છે. હવે એમાં ધાણા જીરું નાખી દઈશું. બરાબર આને પણ સાતળી દેવાનું છે. ને મારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સાતળવાનું છે. હવે સતળાઈ ગયું છે. હવે એમાં મીઠું નાખી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. બટાકામાં બાફામાં મીઠું નાખ્યું છે એટલે આમાં થોડું ઓછું નાખવાનું છે, સ્વાદ પ્રમાણે. હવે સરસ થઈ ગયું છે. હવે તેલ બધું છૂટું પડી ગયું છે. હવે એમાં થોડું પાણી રેડીશું એટલે ગ્રેવી આપણી થોડી રસાવાળી થાય. બહુ નથી પાણી રેડવાનું, થોડુંક જ રેડવાનું છે. હવે એમાં બટાકા નાખી દઈશું. ગ્રેવી થોડી જાડી રાખવાની છે એટલે મસાલો બધો જ ભરાઈ જાય બટાકામાં. હવે બધા જ બટાકા ગ્રેવીવાળા થઈ ગયા છે. 1 ચમચી ગરમ મસાલો લઈ લેવાનો છે અને બરાબર મિક્સ કરી દેવાનું છે. હવે થઈ ગયા છે અને એક પ્લેટમાં કાઢી લેવાનું છે. પછી એમાં થોડા ધાણા નાખી દેવાના છે.
હવે ભૂંગળા તરી લઈશું આપણે. આવી રીતે બધા જ તરી લેવાના છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. હવે થઈ ગયા છે ભૂંગળા બટાકા રેડી થઈ ગયા છે. એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.